નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer. દોસ્તો, wrightanswer WRIGHT આપણું નામ છે અને આ સિમ્બોલ છે, ખાસ ભૂલવાનું નથી. આજે સાહેબ શું લઈને આવ્યા છે? તો આજે સાહેબ લઈને આવ્યા છે ધોરણ 7ના દોસ્તો વિજ્ઞાન વિષયના MOSTIMP, શું કહેવાય, MOSTIMP વૈકલ્પિક પ્રશ્નો. દોસ્તો, વૈકલ્પિક પ્રશ્નો, ABCD વાળા જે પ્રશ્નો આવે છે એ ધોરણ 7ના વિજ્ઞાનના પ્રશ્નો તમારા માટે પરીક્ષાની તૈયારી માટે લઈને આવ્યા છે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયો ગમે ગમે અને ગમશે જ તો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો વિડીયો પર નવા છે, કમેન્ટ્સમાં એમને જણાવી દઉં કે કમેન્ટ્સમાં તમે યસ સર લખશો તો તમારી હાજરી પુરાઈ જશે. દોસ્તો, ખાસ કમેન્ટમાં સૌએ યસ સર લખી દેવાનું. એ સિવાય જે પણ મિત્રોને વિકલ્પમાં જે પણ જવાબો આવડતા હોય તો આપણા જે પ્રશ્ન પહેલા જવાબ આપ્યા પહેલા તમે કમેન્ટમાં તમારી જાતે ટેસ્ટ આપી શકો છો, તમે કમેન્ટમાં જવાબ આપી શકો છો. તો ચાલો જઈએ. પહેલા બબલુભાઈ મળ્યા હતા. બબલુભાઈ કહેતા હતા કે સાહેબ, આ વારે ઘડીએ તમે ગૂગલ પ્લે સ્ટોર પર અમને લઈ જઈને ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરાવો છો? તો ભાઈ, ગાઈડ એપ એટલા માટે ડાઉનલોડ કરાવીએ છીએ કારણ કે ગાઈડ એપ છે ખજાનો, અને ખજાનાને શું કરવાનું હોય દોસ્તો? લૂંટી લેવાનો હોય. તો લૂંટ્યા પહેલા પ્લે સ્ટોર પર જવાનું, એને ઇન્સ્ટોલ કરી દેવાની. ના મળે તો જો તમને વિડીયોમાં નીચે મોર લખેલું હશે, અહીંયા ડિસ્ક્રિપ્શન પર ગાઈડ એપની લિંક આપશે દોસ્તો. એ કરશો એટલે આપણા મોબાઈલમાં ગાઈડ એપ આ રીતે ઇન્સ્ટોલ થઈ જશે અને આપણે ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કર્યા પછી પહેલું તમારા મોબાઈલમાં કેમ ગયું, હા, આ આકૃતિ ખુલશે દોસ્તો, આવું આવશે. એમાં તમારે તમારું ધોરણ સિલેક્ટ કરી લેવાનું, કયા ધોરણમાં છો તમે. બધા જ ધોરણ તમારા માટે એકવાર, એને કહ્યું કે તમે છઠ્ઠું ધોરણ ખોલો તો છઠ્ઠું જ ખોલે. જ્યારે પણ તમારે જે ધોરણ ખોલવું હોય એ ધોરણ તમે એની ટાઈમ ખોલી શકો છો. આ સાલ સાતમું ખોલો, આવતી સાલ આઠમું ખોલો, વારે ઘડીએ એપ ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. આવતી સાલ NMMS ની પરીક્ષા આવશે તો એના માટે NMMS ની અલગ આપણે એપ ડાઉનલોડ કરવાની જરૂર નથી. પ્રાર્થના માટે આપણે ઢગલો મટીરિયલની જરૂર પડે તો પ્રાર્થના માટે અલગ એપ ડાઉનલોડ કરવાની નથી. રવિવારે વેકેશનમાં અને રવિવારે સન્ડે ફંડેની અદ્ભુત ખજાનો આ જગ્યામાં તમને મળી રહે. એ સિવાય એકમકસોટી, શિષ્યવૃત્તિ પરીક્ષા, નવોદય પરીક્ષા, ઓહો હો, હું તો થાકી જઈશ બોલતા બોલતા, એટલું બધું દોસ્તો આની અંદર છે. તો આ બધું જ કોના માટે? આપણા ચેનલના વિદ્યાર્થીઓ માટે. કેવી રીતે? એકદમ ફ્રી, કોઈ પણ રૂપિયો ખર્ચા વગર. તો આ તક આપણે જવા દેવાની નથી. જે પણ મિત્રો ગાઈડ એપ ઇન્સ્ટોલ કરી દે, ખાસ આપણને જણાવી દે કે સાહેબ, આપણે ગાઈડ એપ ઇન્સ્ટોલ કરી દીધી. અહીંયા તમે તમારા વિષય જોઈ લો, વિજ્ઞાન વિષય. ધારો કે તમે અહીંયા સાતમું ધોરણ ક્લિક કર્યું તો સાતમા ધોરણ ક્લિક કર્યા પછી તમારા વિષય ખુલશે, વિજ્ઞાન, એસવી, ગણિત, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી. તો આપણા ગ્રુપમાં જોડાવા માટે ગ્રુપમાં કેમ જોડાવાનું, તો બધી જ માહિતી તમને અહીંયા વન ક્લિક પર મળી જશે દોસ્તો. ગાલાની નવનીત પ્રયોગ પોથી, નવનીતની સ્વાધ્યાય પોથી, અધ્યયન પ્રાથમિક શાળાઓ માટેની આપણી સ્વ અધ્યયન પોથીઓ અને એ સિવાય નિબંધમાળા તો ખરી જ ભાઈઓ, દરેક ધોરણની, આઠમા ધોરણની છે એવી 6, 7, 8ની દરેક ધોરણની નિબંધમાળા અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રેક્ટિસ પેપરો દોસ્તો તમને અહીંયા મફત મળી જશે, કોઈ પણ ખર્ચો કર્યા વગર દોસ્તો. તો ચાલો ચીને મેને ચીને મેને ધૂમ ધડાકા સાથે આજનો આપણે MOSTIMP વૈકલ્પિક પ્રશ્નોનો વિડીયો જોઈએ દોસ્તો. ખૂબ જ તમારા માટે ઉપયોગી છે, ક્યાંય પણ ચૂકવાનું નથી, નથી અને નથી જ. ધોરણ 7 પેપર 2024 વિજ્ઞાનનું પેપર છે. MOSTIMP વૈકલ્પિક પ્રશ્નો છે. ચેનલને લાઈક ના કર્યો કરી દો, સબસ્ક્રાઇબ ના કર્યો કરી દો. આ આપણો સિમ્બોલ યાદ રાખો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ લખો. પહેલું છે દોસ્તો, મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? ચાર ઓપ્શન છે, શ્વેતકણ, રુધિર કણિકાઓ, રુધિર રક્તકણ. તો જવાબ આવશે રક્તકણ. ડી જવાબ આવશે દોસ્તો. તમે પણ કમેન્ટમાં મને જવાબ જણાવજો. જે પણ મિત્રો નવા છે, ફરી કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી અને કમેન્ટમાં હાજરી પુરાવાની ભૂલવાની નથી અને જવાબ આવડતા હોય તો કમેન્ટમાં જવાબ પણ જણાવવાનું પણ ભૂલવાનું નથી. ચલો બીજો પ્રશ્ન, હૃદયના કયા ખંડોમાં ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર હોય છે દોસ્તો? જમણા કર્ણક અને જમણા ક્ષેપકમાં, બંને કર્ણકોમાં, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં કે બંને ક્ષેપકોમાં? તો જવાબ આવશે સી, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં. ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય તરફ લાવતી રુધિર વાહિનીને શું કહે છે? ફુફ્ફુસ્ય ધમની, ફુફ્ફુસ્ય શિરા, ઉદ્ધર્વ શિરા કે અધશિરા? તો એને કહેવાય હૃદય તરફ લાવે તો શિરા, તો ફુફ્ફુસ્ય શિરા દોસ્તો. રુધિર અને શરીરના કોષો વચ્ચે વિવિધ દ્રવ્યોનો વિનિમય કોના દ્વારા થાય છે? ધમની, શિરા, કેશિકા કે વાહિકાઓ દ્વારા? તો ચોથાનો જવાબ આવશે દોસ્તો કેશિકાઓ દ્વારા. અને પાંચમો પ્રશ્ન, રુધિરના ગાળણની પ્રક્રિયા કયા અવયવમાં થાય છે? હૃદય, ફેફસા, મૂત્રપિંડ કે રુધિર કેશિકાઓ? તો જવાબ આવશે મૂત્રપિંડ. છઠ્ઠો પ્રશ્ન, વનસ્પતિઓમાં પાણી શાના દ્વારા વહન પામે છે? જલવાહક પેશી, અન્નવાહક પેશી, પર્ણરંધ્ર કે મૂળ રોમ? તો વનસ્પતિની અંદર પાણીનું વહન છે તો જલવાહક પેશી એ આવશે. કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? પક્ષીઓ અને ઉભયજીવીઓમાં, મનુષ્ય અને માછલીઓમાં, વાદળી અને જળવ્યાયોમાં કે વંદો અને અળસિયુંમાં? તો દોસ્તો જવાબ છે વાદળી અને જળવ્યાય. યીસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? તો યીસ્ટમાં થતું અલિંગી પ્રજનન કલિકા સર્જન, બીજાણુ સર્જન કે પછી અવખંડન કે પછી પુનઃસર્જન? તો જવાબ આવશે કલિકા સર્જન એ. નવમો પ્રશ્ન, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કઈ વનસ્પતિમાં થાય છે?
ગુલાબમાં, બ્રેડ મોલ્ડમાં કે પછી બટાકામાં કે આદુમાં? તો જવાબ આવશે બ્રેડ મોલ્ડ, એને મ્યુકર પણ કહેવામાં આવે છે. પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય છે? ચાર ઓપ્શન છે આપણી પાસે, પ્રકાંડ, પર્ણો, મૂળ અને પુષ્પ. તો સાચો જવાબ છે બી, પર્ણો. 11મો પ્રશ્ન, મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય તેવી વનસ્પતિ કઈ છે? બટાકા, સક્કરિયું, ગુલાબ કે પાનફૂટી? તો એનો જવાબ આવશે 11માનો, મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય તો એનો જવાબ આવશે સક્કરિયું. નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? અંડાશય, પરાગવાહિની, પરાગાશય કે પરાગાસન? તો પરાગાશય. કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? સૂર્યમુખી, મેપલ, મદાર કે ગાડરિયું? તો ગાડરિયાનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે. નીચેના પૈકી કોનો બીજ કાંટાવાળા હોય છે? મેપલ, મદાના, યુરેના કે બાલસમ? તો યુરેનાના બીજ કાંટાવાળા હોય છે. નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? તો લોલકની ગતિ ના આવે, હિંચકાની ગતિ ના આવે, હવામાં મચ્છરની ગતિ ના આવે, પરંતુ ફરતા પંખાની ગતિ એ વર્તુળાકાર છે. નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? ઝડપ બરાબર અંતર ગુણ્યા સમય કે ઝડપ અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય કે ઝડપ બરાબર સમય ભાગ્યા અંતર કે અંતર બરાબર ઝડપ? તો આનો જવાબ આવશે બી દોસ્તો, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? કિલોમીટર પ્રતિ હવર, મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કે કિલોમીટર પ્રતિ સેકન્ડ? ઝડપનો એકમ કયો નથી? તો મીટર પર સેકન્ડ સ્ક્વેર, સી નથી દોસ્તો. વાહનોમાં કાપેલું અંતર માપવા માટે કયું સાધન વપરાય છે? આપણે જોઈએ છે ને બાઇકમાં, ગાડીઓમાં આપણે પેલો મીટર કાંટો હોય નીચે, તો એ જે આવે છે એને શું કહેવાય? તો એને કહેવાય ઓડોમીટર. જે કાપેલું અંતર છે એને જો દર્શાવે છે એને ઓડોમીટર કહેવાય. 54 કિલોમીટર પ્રતિ અવર ઝડપ એટલે કેટલા મીટર પ્રતિ સેકન્ડ થાય? તો એ થાય, તમે સાનું કરશો, એક કલાકમાં 54 કિલોમીટર કાપે છે તો મીટર પ્રતિ સેકન્ડ આનું થાય 15 દોસ્તો, 15 આવે, બરાબર. એક વાહન એની ઝડપ 36 કિલોમીટર પ્રતિ અવર છે, જ્યારે બીજા વાહનની ઝડપ 36 મીટર પ્રતિ સેકન્ડ છે, તો નીચેના પૈકી કયું વિધાન છે સાચું છે? વાહન એની ઝડપ વધુ છે, વાહન બીની ઝડપ વધુ છે, બંને વાહનની ઝડપ સરખી છે કે ચોક્કસ કહી શકાય નહીં? તો વાહન બીની ઝડપ વધુ છે. અચળ ઝડપે ગતિ કરતા પદાર્થના અંતર સમયનો આલેખ કેવો હોય છે? તો ત્રાસી સુરેખા, સી ડી જવાબ. નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો એનો જવાબ આવશે ઇલેક્ટ્રિક ગીઝર, ગરમ પાણી કરે છે ને. નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો વિદ્યુત ઘંટડી આવશે. કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છનીય છે? તો એમાં આવશે વિદ્યુત બલ્બ. સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો સમતલ અરીસામાં આપણને આભાસી પ્રતિબિંબ મળે દોસ્તો. સમતલ અરીસા સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે અક્ષર જેવું ને જેવું જ આવે? આમાંથી કયો મૂળાક્ષર આપણે મૂકીએ તો સેમ ટુ સેમ આવે, તો દોસ્તો એમ. અર્ધગોળ અરીસામાં ઘણે દૂર મૂકેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે? તો વાસ્તવિક અને નાનું. અર્ધગોળ અરીસા પર પડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો આભાસી અને નાનું આપણે મેળવી શકાતા નથી. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય છે? તો વાસ્તવિક મોટું પણ મેળવી શકાય, વાસ્તવિક નાનું પણ મેળવી શકાય, આભાસી એટલે કે આપેલ તમામ જવાબ આવશે. શાના વડે વસ્તુનું હંમેશા આભાસી અને નાનું જ પ્રતિબિંબ મળે છે? તો દોસ્તો, એનો જવાબ આવશે બહિર્ગોળ અરીસો. અને શાના વડે વસ્તુના પરિમાણ કરતા મોટું અને આભાસી પ્રતિબિંબ મળે છે? તો એનો જવાબ આવશે અર્ધગોળ અરીસો. કયું જંગલી પ્રાણી છે દોસ્તો? બિલાડી આપણી આજુબાજુમાં મળે, સાપ, કબૂતર, શિયાળ છે એ જંગલી પ્રાણી છે. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરી શું બનાવે છે? તો એને બનાવે છે સેન્દ્રિય પદાર્થ. નીચેના પૈકી કઈ વન્ય પેદાશ નથી? જડીબુટ્ટી, ગુંદર, રેઝિન કે પ્લાસ્ટિક? તો પ્લાસ્ટિક છે એ વન્ય પેદાશ નથી. નીચેનામાંથી કઈ પ્રાણી પેદાશ છે? ગુંદર એ આપણને ઝાડમાંથી મળે, રબર, જડીબુટ્ટી, મધ. મધ છે એ પ્રાણી પેદાશ છે દોસ્તો. આગળ જોઈએ, ગટરના પાણીમાં કઈ અશુદ્ધિઓનો સમાવેશ થાય છે? તેમાં માનવ મળ પણ આવે, શાકભાજીનો કચરો પણ આવે, બેક્ટેરિયા પણ આવે, એટલે જવાબ આવશે આપેલ તમામ. આગળ જોઈએ, ગટરના પાણીમાં કઈ અશુદ્ધિ કાર્બનિક અશુદ્ધિ નથી? તો એનો જવાબ 37મો જવાબ આવશે રાસાયણિક ખાતર. નીચેનામાંથી કયો પાણીથી ફેલાતો રોગ નથી? તો ક્ષય છે એ પાણીથી ફેલાતો રોગ નથી. એરેટર દ્વારા શું કરવામાં આવે છે? તો એરેટર દ્વારા હવા ઉમેરવામાં આવે છે. પાણીમાં ક્લોરીન વાયુ પસાર કરી જંતુનાશક બનાવવું એ કયા પ્રકારની પ્રવૃત્તિ છે દોસ્તો, પ્રક્રિયા છે? તો એ રાસાયણિક પ્રક્રિયા છે. WWTP દ્વારા મેળવેલ સ્વચ્છ પાણીમાં જારક બેક્ટેરિયા દ્વારા અશુદ્ધિઓનું વિઘટન કરવામાં આવે તેને કઈ પ્રક્રિયા કહે છે? એને જૈવિક પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓઝોન વિશે નીચેના વિધાનમાંથી કયું વિધાન સાચું છે દોસ્તો? તો તે સજીવોના શ્વાસોશ્વાસની ક્રિયા માટે જરૂરી છે, તે પાણીને પ્રદૂષિત કરે છે, તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, તે હવામાં એનું પ્રમાણ 3% જેટલું છે. તો પારજાંબલી કિરણોનું શોષણ કરે છે એ વિધાન ઓઝોન માટે સાચું છે. તો અહીંયા આપણે આજ ધોરણ 7ના MOSTIMP વૈકલ્પિક જે ABCD વાળા પ્રશ્નો આવે દોસ્તો, એ 42 IMP પ્રશ્નો તમારા માટે કાઢેલા હતા. એ MOSTIMP પ્રશ્નો તમારા માટે wrightanswer channel જ્યારે લઈને આવતું હોય દોસ્તો, તો તમારે બધાએ કમેન્ટ કરીને વિડીયોને લાઇક કરવાની તમારી ફરજ છે અને ફરજ આપણે ચૂકવાની નથી. તો ચાલો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો સૌ જણાવશો. સૌને જય હિન્દ, જય ભારત. ચાલો આવજો.